નવરાત્રી પર્વમાં યુવાધન ગરબાની રમઝટ માટે થનગનાટ અનુભવે છે, ત્યારે બાળપણથી જ બાળકોમાં આ સંસ્કૃતિ અંકિત થાય એ હેતુસર પંચમહાલના ગોધરામાં છેલ્લા 12 વર્ષથી રોટરી ક્લબ દ્વારા અડુકીઓ દડુકીઓ ચિલ્ડ્રન ગરબાનું આયોજન કરવામાં આવે છે. દર વર્ષે યોજાતી 2 કલાકની આ રમઝટમાં રોજે રોજ 700થી વધુ નાના મોટા બાળકો પ્રાચીન ગરબાના તાલે ઝૂમી ઉઠે છે. આ અનોખી પહેલને બાળકોના વાલીઓ પણ ખૂબ જ આવકારદાયક ગણાવી રહ્યા છે. ચાલુ વર્ષે પણ ગોધરા શહેરના બમરોલી રોડ પર આવેલી શારદા મંદિર શાળાના પરિસરમાં આ ગરબાનું આયોજન થવા જઈ રહ્યું છે. કાર્યક્રમ અંગેની વિગત રોટરી ક્લબ દ્વારા યોજાયેલી પ્રેસ કોન્ફરન્સમાં આપવામાં આવી હતી.
નમસ્કાર મિત્રો, આજે રોટરી ક્લબ ગોધરા દ્વારા 2012થી જે 9 દિવસ ગરબાનો બાળ ગરબાનો જે મહોત્સવ થાય છે, એ ખરેખર બાળકોના વિકાસ માટે જે એક કહીએ કે પરિપાટી છે રોટરી ક્લબ ગોધરાની, એને સતત ચાલુ રાખવા માટે આ વર્ષે પણ શારદા મંદિર સ્કૂલમાં રોટરી ક્લબ ગોધરા તરફથી 9 દિવસ ગરબાનો મહોત્સવનું આયોજન કરવામાં આવેલ છે. અને આ માટે આજે અમે લો કોલેજ ગોધરા ખાતે એનો એ માટે એક પ્રેસ કોન્ફરન્સ પણ અહીંયા યોજવામાં આવી હતી, જેમાં ડિજિટલ મીડિયા ઓર પ્રિન્ટ મીડિયા બધા હાજર રહ્યા, બધાનો સહકાર મળ્યો. હું ગોધરાવાસીઓથી બધાથી અપેક્ષા કરું છું કે તમે તમારા બાળકોના આ 9 દિવસના ગરબા મહોત્સવમાં લઈને આવજો. ખરેખર આપણી આ સંસ્કૃતિને ઓર સમૃદ્ધ બનાવીએ અને 3થી 12 વર્ષના બાળકોનો જે ખાસ કર લાભ મળે તો એને બધાને અહીંયા લઈને આવજો, તો આપણે રોટરી ક્લબ ગોધરાની જે થીમ છે એને ખરેખર સફળ બનાવજો. અને હું બધાનો ફરીથી, હું ડૉક્ટર સતીશ નાગર, સેક્રેટરી રોટરી ક્લબ ગોધરા, અને મારા પ્રેસિડેન્ટ બાજુમાં છે અર્પિતભાઈ જોશી, ભવાનભાઈ ત્રિપાઠી ટ્રેઝરર છે, અને આ સમગ્ર ટીમ જે અમારી રોટરી ક્લબ ગોધરાની છે એ પણ તહે દિલથી બધાનું હાર્દિક સ્વાગત કરે છે. અને રોટરી ક્લબ ગોધરાની જે થીમ છે 9 દિવસ ગરબાની શારદા વિદ્યા મંદિરમાં, એમાં બધા પધારજો. Thank you.
Nitesh Samtani સાથે અશોક સામતાણી, Divyang News, Panchmahal.